દ્વેષ દ્રોહ દૂર ભાવ કા રહે ન નામ નિશાન. સ્નેહ ઔર સદભાવ સે, સ્નેહ ઔર સદભાવ સે, ભર લે તન મન પ્રાણ, ભર લે તન મન પ્રાણ. દૂર રહે દુર્ભાવના, દૂર રહે દુર્ભાવના. દ્વેષ હોય સબ દૂર, દ્વેષ હોય સબ દૂર. નિર્મલ નિર્મલ ચિત્ત મેં, નિર્મલ નિર્મલ ચિત્ત મેં, પ્યાર ભરે ભરપૂર, પ્યાર ભરે ભરપૂર. મેરે સંચિત પુણ્ય કા, મેરે સંચિત પુણ્ય કા લાભ સભી કો હો, લાભ સભી કો હો. સાપ તાપ સારે ધુલે, સાપ તાપ સારે ધુલે, તન મન સુખિયા હો, તન મન સુખિયા હો. સ્નેહ ઔર સદભાવ સે, સ્નેહ ઔર સદભાવ સે, દુઃખ દૂર સબ હોય, દુઃખ દૂર સબ હોય, અપના ભી મંગલ સદે, અપના ભી મંગલ સદે, સબકા મંગલ હોય, સબકા મંગલ હોય. પ્રબુદ્ધ શ્રોતાજનો, નમસ્કાર. ચાતુર્માસિક વ્યાખ્યાનમાળામાં 18 પાપસ્થાનક પર ચર્ચા ચાલી રહી છે. અઢારે અઢાર પાપસ્થાનક, એમાં વિશ્વમાં જેટલા પાપો રહેલા છે એ વિશ્વના તમામે તમામ પાપોનો સમાવેશ 18 પાપસ્થાનકમાં કરવામાં આવેલ છે. માણસ પાપ છોડે તો હળવો થાય. ધર્મનું કામ છે હળવા કરવાનું. ધર્મ ક્યારે પણ કોઈને ભારે કરતો નથી. આપણે જેટલા હળવા થઈશું, માનસિક રીતે પણ આપણને સારું છે, શારીરિક રીતે પણ સારું છે અને આધ્યાત્મિક રીતે પણ સારું છે. અને મહાપુરુષો જે રસ્તા બતાવે છે હળવા થવા માટે બતાવે છે. આમ તો આપણે બધા ભારે કર્મી છીએ, કારણ કે કંઈક જન્મોથી કંઈક ભવોથી આપણે બધા કર્મ જાણતા અજાણતા બાંધતા જ રહીએ છીએ. પણ આ મનુષ્ય અવતાર આપણને સારો મળ્યો છે, યોગ આપણને સારા મળ્યા છે, એટલે આપણે જેટલા પાપથી છૂટીશું એટલી આપણને રાહત મળશે, અને જેટલી રાહત મળશે તેટલી આપણી મુસાફરી આગળની સારી રહેશે. તો 18 પાપસ્થાનકની ચર્ચા કરતા કરતા આપણે છઠ્ઠા પાપસ્થાનકની ચર્ચા કરી રહ્યા છીએ. છઠ્ઠા પાપસ્થાનકનું નામ છે ક્રોધ.
એમ કહેવાય છે કે શાસ્ત્રીય ભાષા છે, શાસ્ત્રીય ભાષામાં એમ કહે છે કે જ્યારે આપણે કર્મ બાંધીએ છીએ ત્યારે પ્રકૃતિબંધ અને અનુભાગ બંધ થાય, સ્થિતિબંધ અને રસબંધ થાય. તો આ શાસ્ત્રીય ભાષામાં એમ કહે છે કે પ્રકૃતિબંધ અને પ્રદેશબંધ આપણે પહેલા ચર્ચા કરી ગયા છીએ. શાસ્ત્રીય શબ્દો રહેલા છે. પ્રકૃતિબંધ અને પ્રદેશબંધ યોગથી થાય છે. કેટલા યોગ છે? મનનો યોગ, વચનનો યોગ અને કાયનો યોગ. આનાથી પ્રદેશબંધ અને પ્રકૃતિબંધ થાય છે કર્મની. પણ સ્થિતિબંધ અને રસબંધ કષાય આધારિત છે. પ્રકૃતિબંધ અને પ્રદેશબંધ કરતાં પણ ખતરનાક છે સ્થિતિબંધ અને રસબંધ. સ્થિતિ એટલે વેલ્યુડિટી. આપણે જે કર્મ બાંધીએ છીએ એની વેલ્યુડિટી મોબાઈલમાં હોય ને, હા, 3 મહિનાની હોય કે એનાથી વધઘટ હોય. તો એ રીતે જ્યારે માણસ ક્રોધ કરે છે ત્યારે ક્રોધની માત્રાઓ કેટલી છે, કષાયની માત્રાઓ કેટલી છે, એ કષાયોની માત્રાને આધારે સ્થિતિબંધ થાય છે અને રસબંધ થાય છે. દાખલા તરીકે ભગવાન મહાવીર, એમણે નીચ ગોત્ર બાંધ્યો. કયા ભાવમાં બાંધેલો હતો નીચ ગોત્ર? મરીચીના ભવમાં. એટલે આ અવસરપીણી કાળના પહેલા તીર્થંકર, બરાબર ને માતાજી? અવસરપીણી કાળના પહેલા તીર્થંકર વખતે મહાવીર ભગવાનના જીવે નીચ ગોત્ર બાંધેલો. જોઈ લો એની સ્થિતિ કેટલી છે, એ કર્મની વેલિડિટી કેટલી છે. ઉદયમાં ક્યારે આવ્યો નીચ ગોત્ર? જો કે ઉદયમાં હતો જ, વચ્ચે વચ્ચે જ્યારે જ્યારે ભવ કર્યા ત્યારે ત્યારે કર્મ પ્રમાણે નીચ ગોત્રનો ઉદય થતો રહેતો હતો. પણ એની વેલ્યુડિટી કેટલી જબરદસ્ત રહેલી છે, કેટલી મોટી રહેલી છે કે છેક જ્યારે 24માં તીર્થંકર થયા ત્યારે પણ એ નીચ ગોત્ર ઉદયમાં આવ્યો હતો. આવ્યો કે નતો આવ્યો? કઈ રીતે આવ્યો ઉદયમાં?
કે એ નીચ ગોત્ર જે બાકી હતો એ ભોગવવા માટે એ દેવાનંદાની કુક્ષીમાં ગયા હતા. તો કેટલો કાળ ગયો? પહેલા તીર્થંકરથી લઈ કરી અને આ 24માં તીર્થંકર થયા, કેટલો કાળ? નાનો કાળ છે આ? 24એ 24, 23 તીર્થંકર કહેવાય. એ 23 તીર્થંકરોનો કાળ કેટલો હતો? સમય. આ સમય દરમિયાન એમણે જે કર્મ બાંધ્યો હતો એ કર્મ રહ્યો હતો અને સમય સમય પર એ કર્મ ભોગવતા હતા. એ જ રીતે મહાવીર ભગવાને ત્રિપુષ્ટ વાસુદેવના ભવમાં એક કર્મ બાંધ્યો હતો. કયો કર્મ બાંધ્યો હતો? કર્મ તો ઘણા બાંધ્યા હતા, પણ આપણે ત્યાં કથાનકોમાં પ્રસિદ્ધ છે કે સયા પાલકના કાનમાં એમણે શીશો રેડાવ્યો હતો. ગરમ ગરમ શીશાનો રસ રેડાવ્યો. આ કર્મ બાંધ્યા ત્રિપુષ્ટ વાસુદેવના ભવમાં. કેટલામો ભવ થયો માતાજી? ત્રિપુષ્ટ વાસુદેવનો ભવ, હા, 18મો ભવ થયો. ઉદયમાં ક્યારે આવ્યો કર્મ? જોઈ લો, એની પણ વેલિડિટી કેટલી હતી, સ્થિતિ કેટલી હતી. મહાવીર ભગવાનને એ કર્મ ઉદયમાં આવ્યો જ્યારે ખુદ મહાવીર થયા ત્યારે. અને કઈ રીતે કર્મ ઉદયમાં આવ્યો? હા, એમના કાનમાં ખીલા ઠોકાયા, બરાબર છે ને? પણ ખીલા ઠોકાયા એનાથી પહેલા આ મહાવીરનો આત્મા ગયો ક્યાં હતો? ત્રિપુષ્ટ વાસુદેવ પછી એ ક્યાં ગયા હતા? તો ત્રિપુષ્ટ વાસુદેવ પછી આ મહાવીર ભગવાન બે વખત નરકમાં ગયા. તો નરકનો કાળ કેટલો? નરકની સ્થિતિ કેટલી? હા, 33 સાગરોપમની સ્થિતિ. અને કેટલી સ્થિતિ કહેવાય જબરદસ્ત. જોઈ લો આ સ્થિતિ. એમણે જે કર્મ બાંધ્યાની સ્થિતિ કેટલી મોટી રહેલી હતી કે ચોથી નરકમાં ગયા, સાતમી નરકમાં ગયા. એ કાળ કાંઈ 5-15 વર્ષનો ન હતો, એ કાળ કાંઈ 100, 200, 200 વર્ષનો ન હતો, એ કાળ 1000, 2000 વર્ષનો ન હતો. શાસ્ત્ર પ્રમાણે એ કાળ બહુ જબરદસ્ત રહેલો હતો. તો માણસે ક્રોધની માત્રા ઘટાડવી એ માણસ માટે ઉપયોગી છે, કારણ કે જેટલી ક્રોધની માત્રા વધારે એટલી સ્થિતિ અને રસ વધી જાય.
તો આપણે વાત કરીએ છીએ ક્રોધની. ઘણા લોકો કહે છે કે કષાય અમને છોડવા છે પણ છૂટતા નથી. અરે ભાઈ સાહેબ, તમને કષાય છોડવા હોય તો કેમ છૂટે નહીં? તમને પૈસા ભેગા કરવા છે તો મહેનત કેટલી કરો છો? પૈસા ભેગા કરવા છે તો મહેનત કેટલી? અડધો કલાક, કલાક, 2 કલાક. પૈસા ભેગા કરવા માટે સમય કેટલો અપાય છે? તો તમે ક્રોધ છોડવા માટે સમય કેટલો આપ્યો એ પહેલા વિચારો. આપણે ક્રોધ છોડવા માટે જરા માત્ર સમય આપતા ન હોઈએ અને કહીએ કે ક્રોધ છૂટતો નથી, મને બહુ ત્રાસ થાય છે. અગર તને ત્રાસ થતો હોય, જો તું ગરીબ હોય તો તને ત્રાસ થાય છે એટલે પૈસા કમાવાની કોશિશ કરે છે, અને પૈસા કમાવા માટે તું કલાકો નહીં કેટલો સમય પસાર કરે છે, ત્યારે માંડ માંડ પૈસા કમાય પણ ખરો અને પૈસા માણસ ભેગા કરે પણ ખરો અને ન પણ કરે, એ તો પુણ્ય પર પછી આધારિત છે. પણ હું કહેવા એ માગું છું કે માણસ પૈસા કમાવા માટે જેટલી મહેનત કરે છે અને જેટલો સમય આપે છે અને જેટલો ભોગ આપે છે એટલો ભોગ કષાય છોડવા માટે આપે છે. આમ કહે છે કે કષાયને કારણે અમારો ઘર વિખરાઈ રહ્યો છે, આમ કહે છે કે કષાયને કારણે ઘર ખેર વિખેર થઈ ગયો છે. અગર તને એવું લાગતું હોય કે ઘર ખેર વિખેર થઈ ગયો છે તો કષાય છોડવા માટે કોશિશ કર. ઘણા લોકો શું કે કષાય થઈ જાય છે, થઈ જાય છે. રસોઈ ક્યારે બને? તમે રસોઈ બનાવો તો રસોઈ બને, પણ તમારે રસોઈ ન બનાવવી હોય તો રસોઈ બનશે આમને આમ? તો કષાય કરવો હશે તો થશે, કષાય કરવો નહીં હોય તો કષાય નહીં થાય. તો કષાયની વાત તો એકદમ ચિત્ર વિચિત્ર રહેલી છે. આમ કરાય કે ન કરાય કષાય? ન કરાય ને. અડધું સૌંદર્ય છે ને આપણી જીભમાં છે. અડધું સૌંદર્ય આપણી જીભમાં છે. હે, 90% સૌંદર્ય જીભમાં છે. ચલો, આ ઇન્દોર આવ્યા પછી એક ફાયદો થયો, ટકા તો વધ્યા. 90% હકીકત રહેલી છે ભાઈની કે 90% સૌંદર્ય જીભમાં છે. 10% પછી તમે પાવડર લગાવો, મેકઅપ કરાવો, એમાં છે. તમે સરસ મજાનો મેકઅપ કરાવો અને ઘરમાં જઈ કરી અને ગુસ્સો કરો, એકદમ ગુસ્સો કરો તો મેકઅપ હા, બગડી જાય. અને જે ગુસ્સેલ વ્યક્તિ હોય, ઘણી વખત ઘણી ઘણી વ્યક્તિઓ કહેતી હોય કે ગુસ્સેલ વ્યક્તિની સામે બહુ બોલવું નહીં અને એની સાથે વધારે જીભાજોડી ન કરવી. હકીકત રહેલી છે. આપણે આગળ વિવેચન કરીશું ત્યારે એમાં એક વાત આવે છે કે જે ક્રોધ કરતો હોય એનો સહવાસ તમે ન કરો એમ કહે છે. અને હકીકત રહેલી છે, અમે પણ જ્યારે વ્યસન મુક્તિ માટે લોકોને સમજાવતા હોઈએ છીએ ત્યારે અમે કહેતા હોઈએ છીએ કે વ્યસન છોડતા પહેલા તમે વ્યસની સાથેનો સંપર્ક છોડો, કારણ કે વ્યસન છોડ્યા પછી વ્યક્તિ વ્યસનીનો સંપર્ક રાખે તો ગમે ત્યારે એને ગલગલિયા થાય કે ન થાય, વ્યસન કરવા માટે ઈચ્છા થાય જ. તો એ રીતે મહાપુરુષો પણ એમ કહે છે કે ક્રોધ છોડતા પહેલા તમે ક્રોધી માણસનો સહવાસ છોડી દો. આજે આપણે થોડી વાત કરીએ આપણા શરીરની. ક્રોધથી આપણા શરીરમાં કેવી કેવી નુકસાનીઓ થાય છે એની જરાક આપણે વાત કરીએ. આપણા શરીરમાં એક નાજુક વસ્તુ છે આપણા શરીરમાં, અને બરાબર આપણી નજીકમાં છે, અને હંમેશા આપણે એનો બહુ સંભાળ રાખીએ છીએ. કઈ છે વસ્તુ? આપણો હૃદય છે. એ ખૂબ જ આપણે ચાહીએ છીએ એને. વજન કેટલો છે એનો? આપણા હૃદયનો વજન કેટલો?
300 ગ્રામ.
200થી 300 ગ્રામ, વધારે નથી. 7-8 કિલો શરીરની લોહી 2-3 મિનિટમાં શુદ્ધ કરે છે. કેટલા કિલો? 7થી 8 કિલો. આ આપણો હૃદય છે એ લોહીને શુદ્ધ કરે છે. કેટલા સમયમાં કરે છે? 2 સેકન્ડોમાં કહીએ આપણે કે સેકન્ડોમાં આપણી લોહીને શુદ્ધ કરે છે.
સેકન્ડોમાં.
કેટલી મહેનત થતી હશે હૃદયને. નાનો અવયવ છે, 200થી 300 ગ્રામનો અવયવ છે, અને એ લોહીનું જે શુદ્ધિકરણ કરે છે એક જ વખત કરે છે,
કન્ટિન્યુ ચાલુ જ.
લગાતાર 24 કલાક, અને એનું 24 કલાક એનું કામ ચાલુ છે. ક્યાં સુધી રહેશે એનું કામ ચાલુ? જન્મ્યા ત્યારથી આ હૃદયે કામ ચાલુ કર્યું છે. જન્મ્યાને આપણે ત્યારથી લઈ કરી અને આપણે જે આપણો જ્યાં સુધી જીવનકાળ હશે એ જીવનકાળ દરમિયાન આપણો હૃદય 24 24 કલાક કામે લાગેલો છે.